નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. આજે વાત કરવી છે આજે કયા જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે હવે સાતમ આઠમના મેળા પણ શરૂ થઈ ગયા છે અને એમાં પણ સૌરાષ્ટ્રવાસીઓ માટે આ તહેવાર ખૂબ જ અગત્યનો માનવામાં આવે છે અને એ દરમિયાન સૌરાષ્ટ્રના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. અમુક એવા જિલ્લા છે કે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને એમની સાથે કયા જિલ્લાની અંદર અત્યારે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે, આજે કયા જિલ્લામાં એકદમ રેડ એલર્ટ એટલે કે કોઈક જગ્યા ઉપર એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ હવે તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે હવે પછીનો જે રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે એટલે કે હવે જે એન્ડ તરફ આગળ જઈ રહ્યા છીએ ઓગસ્ટના, એટલે કે ત્યારે અત્યંત ભારે વરસાદની શક્યતા છે અને એમની સાથે અતિવૃષ્ટિની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે આજે આજનો દિવસ ગુજરાત માટે કેવો રહેવાનો છે તે પહેલા આપણે જાણી લઈએ. અત્યારે આપણને ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, ખાસ કરીને દક્ષિણનો જે વિસ્તાર છે, સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે એ જગ્યા ઉપર, એમની સાથે મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓમાં પણ અત્યારે આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. જે રીતે અરબી સમુદ્રમાંથી પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે. આપણે ગઈકાલ સુધી જોયું હતું કે કચ્છની અંદર આપણને વરસાદ બિલકુલ નથી દેખાતો. હવે કચ્છની અંદર પણ ઉત્તરનો ભાગ હોય, પશ્ચિમનો ભાગ હોય, આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જેમ કે ભાવનગરની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી મુજબ ત્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આપણે વડોદરાની આજુબાજુ જોઈ રહ્યા છીએ, વડોદરામાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. વલસાડ, સુરત, નવસારી આ બધા જ વિસ્તારમાં ભારેથી અતિભારે અત્યારે વરસાદ પડી રહ્યો છે. સુરત જિલ્લાના અમુક એવા જે ગામડા છે એમને બાકી રહે છે, બાકી બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. આ સાથે જ મહેસાણા, અમદાવાદની અંદર પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે મેઘાવી માહોલ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને આપણને મધ્ય ગુજરાતની આપણે સ્થિતિ જોઈએ તો મધ્ય ગુજરાતમાં પણ અત્યારે વરસાદ છે. દાહોદમાં પણ આપણને વરસાદ અત્યંત ભારે દેખાઈ રહ્યો છે. આ સિસ્ટમ એ સૂચન કરે છે કે આ વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે. મધ્યપ્રદેશની અંદર ઇન્દોરના આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ અત્યારે આપણને અહીંયા ભારે વરસાદની સ્થિતિ દેખાઈ રહી છે, એ આપણે જોઈ રહ્યા છીએ. દિવસ દરમિયાન ગુજરાતની આજે શું સ્થિતિ રહેવાની છે તે પહેલા આપણે જાણી લઈએ. ગુજરાતમાં આખો દિવસ આપણને વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને ધીમે ધીમે ફરી એક વખત સૌરાષ્ટ્ર, સુરતના ભાગોમાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગમાં પણ આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. અત્યંત ભારે વરસાદની આ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પાલનપુર, મહેસાણા છે, ડુંગરપુરના આજુબાજુ એટલે કે રાજસ્થાનનો જે સરહદની અડીને વિસ્તાર આવેલો છે એ વિસ્તારમાં પણ અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને દાહોદની અંદર પણ અત્યંત ભારે વરસાદ છે. સુરતની આજુબાજુમાં પણ આખા દિવસ દરમિયાન આપણને અત્યંત ભારે વરસાદ દેખાયો છે.
અને હજુ પણ વિસ્તારોમાં વરસાદ ચાલુ છે, એટલે કે ગુજરાતને ગમરોળવાનું મેઘરાજાએ ચાલુ કરી દીધું છે. હજુ પણ ઓગસ્ટના એન્ડ સુધીમાં આખા ગુજરાતની અંદર વરસાદ રહેવાનો છે, એટલે કે જ્યાં પણ વરસાદની ઘટ સર્જાઈ હતી ત્યાં વરસાદ આવવાનો છે. આપણે જોયું હતું અરબ સાગરની અંદર અને એમની સાથે બંગાળની ખાડી છે ત્યાં બે સિસ્ટમ એકસાથે સક્રિય થઈ, જેમના થકી ગુજરાતનું હવે ગમરોળવાનું ચાલુ થઈ ગયું છે. એટલે કે ગુજરાતની અંદર અત્યારે ભરપૂર મેઘાવી માહોલ દેખાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ છે અને કચ્છના વિસ્તારોમાં પણ આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આજે જોઈ લઈએ કે કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને ઘણા બધા જિલ્લા છે સૌરાષ્ટ્રના, એમની સાથે દક્ષિણ ગુજરાતના, એમાં પણ ભારે વરસાદની આગાહી છે. ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે દરિયાઈ માછીમારો છે તેમને દરિયામાં ન જવાની પણ સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને પહેલા એ જોઈ લે કે આજની સ્થિતિમાં કયા કયા વિસ્તારની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડવાનો છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર આ બધા જ વિસ્તારોની અંદર આપણને અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ સૌરાષ્ટ્ર કચ્છની અંદર સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ એ જોઈ લઈએ કે આજે રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદની શક્યતા ક્યાં વ્યક્ત કરવામાં આવી છે. આજની આ સ્થિતિ છે. હવામાન વિભાગે જે રીતે આ જાહેર કર્યું છે, અમરેલી અને ભાવનગરની અંદર અત્યંત ભારે વરસાદની શક્યતાની વચ્ચે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ ભરૂચ અને સુરતની અંદર પણ રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઓરેન્જ એલર્ટમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ બધા જ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને એમની સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. યલો એલર્ટવાળા જિલ્લાની વાત કરી લઈએ એટલે કે ભારે વરસાદની શક્યતા ક્યાં છે? દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જામનગર. સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છનો આખો વિસ્તાર કે જ્યાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ હજુ પણ વધારે આગાહી એટલે કે હજુ પણ કયા જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ આવવાનો છે એક બે દિવસની અંદર તે પણ આપણે પહેલા સાંભળી લઈએ પરેશ ગોસ્વામી પાસેથી.
ભગવાન કૃષ્ણનો જન્મ થયો ત્યારે તો જબરજસ્ત વરસાદ હતો અને નદીમાં પૂર આવેલું હતું. આ વખતે પણ જન્માષ્ટમીની રાત્રે આપણને આવો માહોલ જોવા મળી શકે? કારણ કે આપે જે રીતે તારીખ આપી છે એમાં જન્માષ્ટમી આવે જ છે.
બિલકુલ બિલકુલ નહીં, એવો જ માહોલ જોવા મળશે. મેં આપને જણાવ્યું એમ કે આપણી ઉપરથી બે હજાર ચોવીસ ના ચોમાસા દરમિયાન, સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં, બે હજાર ચોવીસ ના ચોમાસા દરમિયાન પ્રથમ વખત ડિપ્રેશન પસાર થઈ રહ્યું છે. અત્યાર સુધી જેટલા વરસાદો આવ્યા, જેવી રીતે આપણે જુલાઈ મહિનામાં જોયું હશે કે જુલાઈ મહિના દરમિયાન પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ એની અંદર જે વરસાદો પડ્યા હતા એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે પડ્યા હતા. પછી ઓગસ્ટ મહિનાનું જે પહેલું અઠવાડિયું હતું એની અંદર લો પ્રેશરને કારણે વરસાદો પડ્યા છે. અત્યાર સુધી આપણી ઉપરથી કોઈ ડિપ્રેશન પસાર નથી થયું, એટલે કહી શકાય કે મજબૂત સિસ્ટમ પસાર નથી થઈ. આ જે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ચોવીસ થી ત્રીસ ઓગસ્ટમાં જે સિસ્ટમ પસાર થવાની છે એ ડિપ્રેશન છે, એટલે બે હજાર ચોવીસ ના ચોમાસાની સૌથી મજબૂત અને ભારે સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ રહી છે, એટલે સૌથી વધારે વરસાદ છે એ આ સેશનની અંદર નોંધાશે. મહત્વની વાત એ છે કે અત્યાર સુધી જેટલા વરસાદો પડતા હતા એ તમામ વરસાદો છે એ એરિયા વાઇઝ હતા. ઘણી વખત સૌરાષ્ટ્રમાં હતા કે મધ્ય ગુજરાતમાં હતા, ઉત્તર ગુજરાતના ભાગો હોય કે દક્ષિણ ગુજરાતના ભાગો હોય, અલગ અલગ વિસ્તારોમાં જોવા મળતા હતા. બે હજાર ચોવીસના ચોમાસાની અંદર સાર્વત્રિક એક સાથે ઓલ ગુજરાતમાં વરસાદો પડ્યા હોય એવું બહુ જોવા નથી મળ્યું, પણ આ રાઉન્ડ છે સાર્વત્રિક છે અને ડિપ્રેશન એટલે કે સૌથી શક્તિશાળી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ રહી છે, એટલે નદીઓમાં પૂર પણ આવશે, ખાસ કરીને ડેમો પણ છલકાશે અને ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં અત્યાર સુધી પાણીની અછત હતી, જેમાં ખાસ કરીને હું ફરીથી આપને કહીશ કે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદના ઘણા બધા વિસ્તારો છે કે ત્યાં પાણીની વ્યવસ્થા થઈ હતી નહીં, પણ ત્યાં પણ હવે પાણીની સારી વ્યવસ્થા થઈ જશે ને ત્યાં પણ સારા વરસાદો પડશે ને ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદનો લાભ મળશે, આવું ચોક્કસ અમે માની રહ્યા છીએ.
સાથે પરેશભાઈ, એક વાત એ પણ જાણવા માંગીશ, કારણ કે બનાસકાંઠા એ જિલ્લો હજી પણ એટલો જ કોરો છે, કારણ કે ત્યાં આ વખતે વરસાદ હજી સુધી નથી આવ્યો. તમને શું લાગી રહ્યું છે, આ જે રાઉન્ડ આવી રહ્યો છે એમાં બનાસકાંઠાના ખેડૂતોને ફાયદો થશે?
ચોક્કસથી આમ જોવા જઈએ તો બનાસકાંઠાની અંદર અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદો નોંધાયા હતા. વાવણી લાયક વરસાદો અમુક સમય થયા હતા, અમુક વિસ્તારોમાં નહોતા થયા. એ પછી પણ છૂટાછવાયા ઝાપટાઓ હતા, એટલે કહી શકાય કે જે ખરીફ પાક હતો એ ટકી રહે એવો ખાલી ભેજ મળતો હતો. કોઈ સારો વરસાદ ત્યાં બનાસકાંઠામાં જોવા મળ્યો ન હતો. પણ આ રાઉન્ડ છે આની અંદર બનાસકાંઠામાં પણ સારો વરસાદ જોવા મળશે, કેમ કે આ જે સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ રહી છે એનો ઘેરાવો છે લગભગ સાતસો કિલોમીટર ઉપરનો છે, એટલે આ સિસ્ટમની અંદર કોઈ પણ વિસ્તારો બાકાત રહે તેવી શક્યતાઓ હાલ અમને દેખાતી નથી. એ પછી બનાસકાંઠા હોય કે બનાસકાંઠાથી લઈને છેક દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લા સુધીની વાત હોય, તમામ વિસ્તારોને આ વરસાદનો લાભ મળશે. એ પછી દાહોદ, ગોધરા કે છોટાઉદેપુર હોય કે દ્વારકા, જામનગર હોય, એ પછી ગીર સોમનાથ કે ભાવનગર હોય કે પછી અરવલ્લીના ભાગો હોય, કચ્છના ભાગો કેમ ન હોય. ખાસ કરીને જોવા જઈએ તો ભૌગોલિક સ્થિતિને ધ્યાનમાં રાખીએ તો ગુજરાતના ઘણા વિસ્તારો એવા છે કે ત્યાં એવરેજ વરસાદનું પ્રમાણ ઓછું રહેતું હોય છે, જેની અંદર અમદાવાદ, ગાંધીનગર છે, આ વિસ્તારો છે તેમાં સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાત જેટલો વરસાદ જોવા મળતો નથી. એ સાથે જે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પણ જસદણ વિછિયાવાળો વિસ્તાર હોય, પ્રોપર રાજકોટ છે કે સુરેન્દ્રનગર છે, એમાં પણ વરસાદનું પ્રમાણ છે ઓછું જોવા મળતું હોય છે. પણ આ રાઉન્ડ છે આની અંદર અમદાવાદને પણ ગમરોળશે અને સુરેન્દ્રનગર કે જસદણ વિછિયા હોય એને પણ ગમરોળશે. બનાસકાંઠાને પણ આ વરસાદનો સારો એવો લાભ મળવાનો છે. એટલે ઓલ ઓવર ગુજરાત, આમાં કોઈ વિસ્તાર આપણે એવું ના કહી શકીએ કે આ વિસ્તારને ઓછો લાભ મળશે. પાંચ ઇંચ કરતા વધારે વરસાદ પડતો હોય એ સારામાં સારો વરસાદ જ કહેવાય. એટલે મોટા ભાગના વિસ્તારોની અંદર પાંચ થી લઈને આઠ ઇંચ વરસાદ અને અમુક વિસ્તારની અંદર દસ ઇંચ કરતા પણ વધારે વરસાદ. મને તો ચોક્કસથી એવું પણ લાગી રહ્યું છે ઘણા વિસ્તાર એવા પણ હશે કે આ ડિપ્રેશન પસાર થશે એ સમયે અમુક વિસ્તારોની અંદર પંદર પંદર ઇંચ વરસાદ પણ એક દિવસની અંદર નોંધાઈ શકે છે. અને આ સિસ્ટમ આપણી ઉપરથી જે પસાર થશે એની જે પ્રોસેસ હોય છે, મેં આપને જણાવ્યું એમ પવન સાથે પસાર થવાની છે. એટલે એ જે ચોવીસ ઓગસ્ટ થી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીમાં સંપૂર્ણપણે આપણી ઉપરથી પસાર થઈ જશે. પણ આની અંદર સૌથી વધારે જે ભારે વરસાદ થવાની શક્યતા અમે માનીએ છીએ એ છે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટ. આ ત્રણ દિવસ એવા હશે કે એની અંદર એક એક દિવસમાં પંદર પંદર ઇંચ વરસાદ પણ પડી શકે છે અને આવા સમાચાર પણ રાજ્યના અનેક વિસ્તારોમાંથી પ્રાપ્ત થશે, આવું મારું માનવું છે ગોપીબેન.
તહેવારો ચાલી રહ્યા છે, તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.